પાલીતાણા ખાતે શેત્રુંજયમાં શંખેશ્વર જેવું શંખેશ્વર દાદા જેવા જ મૂળ નાયક શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ જ્યાં પ્રતિષ્ઠિત દેવા વિજ્ઞાન તીર્થ અને શંખેશ્વરપુરમના આંગણે કુંભાર ગામ અમદાવાદથી પાલીતાણા હાઈવે પર પાલીતાણાથી પંદર કિલોમીટર દૂર દોઢસો જૈન તીર્થકાર ભગવાનોના અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ તરીકે બાવીસ થી પચીસ ઉજવાયો. પાલીતાણા ખાતે શેત્રુંજયમાં શંખેશ્વર જેવું શંખેશ્વર દાદા જ મૂળ માનક શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ જ્યાં પ્રતિષ્ઠિત અને વિજ્ઞાન તીર્થ શંખેશ્વરપુરમના આંગણે કુંભળ ગામ અમદાવાદથી પાલીતાણા હાઈવે ઉપર પાલીતાણાથી પંદર કિલોમીટર દૂર દોઢસો જૈન તીર્થકાર ભગવાનોના અંજન શલાકા પ્રતિષ્ઠ મહોત્સવ તરીકે બાવીસ થી પચીસ ઉજવાયો. તારીખ છવ્વીસના રોજ વિજ્ઞાન પ્રોજેક્ટ લોન્ચિંગનો અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં નિષ્ણાતતામાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી અશોક સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, જેના પ્રેરણાદાતા અને તેવા પરમ પૂજ્ય આચાર્ય લબ્ધિચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ સૌથી વધુ સાધુ સાધ્વીઓ ભગવાન શ્રી પાવન મિશ્રામાં જિનેશ્વર પરમાત્માના પાંચ કલ્યાણ કાળોની ભવ્ય ઉજવણી સાથે તારીખ સત્તાવીસ જાન્યુઆરી પવિત્ર મુહૂર્ત અને એકસો પચાસ જીન પંપોની પ્રતિષ્ઠા માટે ઉલ્લાસ ઉમંગપૂર્વક ઉજવાશે.
વિજ્ઞાન તીર્થ જૈન ધર્મ દ્વારા નિર્માણ પામી રહ્યું છે. સમગ્ર વિશ્વની અંદર ધર્મ અને વિજ્ઞાન બેમાં ઘણી કોન્ટ્રાવર્સી છે. બંને ક્યાંક અંતિમ છોર ઉપર જઈને ઊભા રહ્યા છે. ધર્મ આત્માની વાત કરે છે અને વિજ્ઞ વિજ્ઞાન એ ભૌતિકતાની વાત કરે છે. અને જૈન ધર્મ એના પિસ્તાલીસ આગમો પરમાત્મા મહાવીર દેવના અહિંસા, અપરિગ્રહ અને અનેકાંત વાતને જ્યારે મગજમાં લીધો ત્યારે મને એમ સમજાણું કે વિજ્ઞાન અને ધર્મ બંને એક છે. અને એ કારણે જબરજસ્ત પુરુષાર્થ આદરી વડીલ ગુરુ ભગવંતોના આશીર્વાદ પ્રાપ્ત કરી સમગ્ર વિશ્વ માટે ન ધર્મ, ન ગ્રંથ, ન જાતિ, ન પંથ એ બધાથી રહિત માત્ર સત્યના પૂજારી થઈ અને આ કાર્યનો આરંભ કર્યો છે. એટલું અદ્ભુત પરાકાષ્ઠાનું આ કાર્ય છે કે નાસાના, ઈસરોના, બાબાના કામ કરવા વાળા અને ટોપ ટેન સાયન્ટિસ્ટોમાં જેનું નામ છે, ચંદ્રયાન ફર્સ્ટ ડિઝાઇન જેને કર્યું છે, આવા મહાન વૈજ્ઞાનિકો જેમ કે નરેન્દ્રભાઈ ભંડારી, પંકજભાઈ જોશી, સુરેન્દ્રભાઈ પોખરણા, જીવરાજભાઈ જૈન, આવા અનેક સાયન્ટિસ્ટો તેમજ પંડિતવર્ય ધનંજયભાઈ, પંડિતવર્ય અમૃતભાઈ, પંડિતવર્ય હરેશભાઈ, આવા જૈન પંડિતો, આ બધાને સાથે રાખીને છવ્વીસમી તારીખે રાતના સાતથી અગિયારમાં વિજ્ઞાન પ્રોજેક્ટ લોન્ચિંગ થઈ રહ્યું છે.
Reporter Gautam Goswami, A B C News, Palitana.